તમારી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Umalla live YouTube ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો અને બેલ આઇકન પ્રેસ કરશો.
ભરૂચ જિલ્લાના ઝગડીયા તાલુકાના ઇન્દોર ગામે રેતીની લીઝ ફાળવણી મુદ્દે યોજાયેલી લોકસુનાવણી દરમિયાન ગ્રામજનોનો ભારે આક્રોશ. ગ્રામજનોના ઉગ્ર વિરોધને કારણે લોકસુનાવણી અધૂરી રાખીને અધિકારીઓએ સ્થળ છોડવું પડ્યું, તો લોકસુનાવણી રદ કરવાની સત્તા પોતાની પાસે ન હોવાનું જણાવાયું. વિગતે વાત કરીએ તો રેતીની લીઝ માટે આશરે આઠ જેટલા બ્લોકની લોકસુનાવણી ઇન્દોર ગામે આસા ગામના વડિયા મંદિર પાસે યોજાઈ હતી. ઇન્દોર તેમજ આસપાસના ગામોના મોટી સંખ્યામાં ગ્રામજનો લોકસુનાવણીમાં હાજર રહ્યા હતા. લોકસુનાવણી શરૂ થતાની સાથે જ ગ્રામજનોએ અધિકારીઓ સામે સવાલોની ઝડી વરસાવી. ગ્રામજનોએ રજૂઆત કરતા જણાવ્યું હતું કે ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં રેતીની લીઝ ફાળવવાની છે, તે ગામમાં લોકસુનાવણી ન રાખી અન્ય ગામે કેમ યોજવામાં આવી છે?
પૈકી. તેમજ શ્રી મનસુખભાઈ ચૌધરી, એક હેક્ટરનો વિસ્તાર છે, ઇન્દોર બ્લોક નંબર આઠ, સર્વે નંબર એકસો ત્રીસની સામે નર્મદા નદી પટ પૈકી.
ઉપરાંત સ્થાનિક ગ્રામજનોને લોકસુનાવણી અંગે કોઈ પૂર્વ જાણકારી આપવામાં આવી ન હતી, તેમજ તંત્ર દ્વારા કોઈ પ્રચાર પ્રસાર પણ કરવામાં આવ્યો ન હતો. આ સાથે જ રેતીની લીઝ બાબતે ગ્રામસભા કે ગ્રામ પંચાયતનો કોઈ ઠરાવ લેવાયો ન હોવાનો મુદ્દો પણ ઉઠાવવામાં આવ્યો હતો. અનુસૂચિ પાંચમાં આવેલ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે રેતીની લીઝોની ફાળવણી થઈ રહી હોવાનું જણાવાયું હતું. આ એક મોટું ષડયંત્ર હોય તેવું લોકો દ્વારા જણાવાયું હતું. આ તમામ મુદ્દાઓને લઈને ગ્રામજનોએ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના પ્રાદેશિક અધિકારી તથા પ્રાંત અધિકારી સમક્ષ કડક વિરોધ નોંધાવ્યો હતો. ગ્રામજનોના સવાલો અને હોબાળાને કારણે લોકસુનાવણીની પ્રક્રિયા શરૂઆતમાં જ અટકી ગઈ હતી. પરિસ્થિતિ વધુ તણાવપૂર્ણ બનતા સરપંચ અને સ્થાનિક આગેવાનોએ લોકસુનાવણી રદ કરવાની માંગ ઉઠાવી હતી. જોકે પરિસ્થિતિ અધિકારીઓએ લોકસુનાવણી રદ કરવાની સત્તા પોતાની પાસે ન હોવાનું જણાવ્યું હતું, જેના જવાબમાં ગ્રામજનોએ સક્ષમ અધિકારીને સ્થળ પર બોલાવી લોકસુનાવણી રદ કરવાની માંગ કરી હતી. પરિસ્થિતિ નિયંત્રણ બહાર જતા અંતે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ અને પ્રાંત અધિકારી લોકસુનાવણી અધૂરી રાખીને પોતાના વાહનોમાં સ્થળ છોડી દેવું પડ્યું હતું અને આ સમગ્ર ઘટનાને કારણે ઝગડીયા તાલુકા સહિત સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
રદ કરો, રદ કરો,
ભાઈ, કેવું રેડી છો?
રદ કરો, રદ કરો, રદ કરો, રદ કરો,
ચાલુ રાખો.
રદ કરો, રદ કરો,
લોક સુનાવણી રદ કરો, રદ કરો.
રદ કરો ભાઈ, રદ કરો. આ બાજુ થોડું ફરી આવો, અમે અહીંયા જ બેઠેલા છીએ.
આ બાજુ જોતા હો કે પર્યાવરણ જીપીસીબી ને કેટલા કેટલા ખેતરોને નુકસાન થયેલું છે. જીપીસીબી કોઈ નિર્ણય લે છે? હજારો એકર જમીનો ખલાસ.
તમારો રસ્તો નીકળ્યો હોય તો કાઢો કે. એક એમને આપવા દે.
અમારી સુનાવણીનો વાંધો છે એટલું લખવું છે. અમે તમને પાછું આપી દઈએ છીએ, અમે તમને પાછું આપી દઈએ છીએ. કાગળ આપો મને. અમે સરપંચની સહી કરીને તમને આપી દઈએ છીએ, તમને અમે આપી દેવાનું પાછું. અમારી સુનાવણીનો વાંધો છે.
એલવી બ્રહ્મભટ્ટ.
અને અગાઉ મારી પાસે કામ સભા ઠરાવ બી મેં કે ભાઈ આ જે છે આ વસ્તુને ખાણ ખનીજના અધિકારી જે કે આપણે રાજપાલ સાહેબને આ થોડાક આપી છે
આપીને સાઈન.
બરાબર. આ આજનું લગાવ્યું કે આજનો ઠરાવ છે નહીં, વાંચી લો તમે. કાગળ આવવા સાહેબ તમારી સામે અમારાથી લડત ના અપાય.
પણ એક જ મત છે બધા, તો તમે મત લઈને
તમે સાહેબને ચર્ચા કરજો અને વાત કરાવજો. સાહેબને ખબર છે. સાહેબ જોડે સાંજે ચાર વાગે પંદર મિનિટ મેં રૂબરૂ ચર્ચા કરી જાતે બીજા.
ચાલો મેડમ, આભાર તમારો. આભાર, આભાર.
લખીએ, ટાઈમ આપો પાંચ.
કઈ વાંધો નહીં સાહેબ, શાંતિથી.
સાહેબ, એક મિનિટ, એક મિનિટ.
બે મિનિટ, બે મિનિટ સાહેબ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ.
આપ સમગ્ર લોક સુનાવણી દરમિયાન આપની હાજરી હતી જ, એટલે આપ સારી રીતે જાણો છો કે આનું જે પ્રોસિડિંગ છે એ કઈ રીતે આગળ વધ્યું.
મૂળ મુદ્દો શું હતો ગ્રામજનો?
ગ્રામજનોનો આક્રોશ એ હતો કે ભાઈ, અહીંયા આજે કંઈ આ પ્રકારના પ્રોજેક્ટો આવે છે એને ગ્રાહ્ય રાખવા જેવા નથી.
અ, ગ્રામજનોની એ રજૂઆત હતી કે તમે કોઈ અ, જાતનો ઠરાવ નથી અ, કર્યો, કંઈ જ નથી, શું કહેશો?
એટલે એમાં બે વાત ભેગી થઈ છે. આ જે પર્યાવરણ લોક સુનાવણી છે ઈઆઈએ નોટિફિકેશન અન્વયે થાય છે, જે સરકારી જાહેર ક્રમાંક આધારિત છે. અને આ જે સરકારી જે કંઈ નોટિફિકેશન ઈઆઈએનું જાહેર થયું છે એમાં ક્યાંય પણ એવો ઉલ્લેખ નથી કે લોક સુનાવણીનું આયોજન કરવા માટે ગ્રામસભામાં ઠરાવ થવો જરૂરી છે.
બેન, આ ઇન્દોર ગામનો અ, પ્રશ્ન છે, પરંતુ ત્યાંના અ, યોજાઈ આ લોકસુનાવણી અહીંયા અન્ય ગામના અંદરમાં યોજાઈ રહી છે, શું કારણ છે?
એમાં એવો પણ ક્યાંય એવો ઉલ્લેખ નથી ઈઆઈએ નોટિફિકેશનમાં કે જે ગામમાં આવતી હોય એવી એવો પ્રોજેક્ટ આવતો હોય કે જેને લોક સુનાવણીની જરૂર છે ત્યાં જ લોક સુનાવણીનું આયોજન કરવું. જો ત્યાં યોગ્ય જગ્યા ન હોય, યોગ્ય વાતાવરણ ન હોય, તો બીજી જગ્યા પર નજીકના એ જ વિસ્તારના કોઈ પણ ગામમાં કરી શકાય છે.
અહીંયા હાજર
શું આ બાબતે આ લોકસુનાવણી રદ થશે?
હવે એ તો અત્યારે કેવું થોડું વહેલું ગણાશે, કારણ કે જે ચેર કરતા હતા પ્રાદેશિક અધિકારી શ્રી અને એસડીએમ શ્રી, એ બંનેના હાથમાં આ સત્તા નથી.
મેડમ, આ લોકસભાનો ટાઈમ શું હતો?
આ
કેટલા વાગ્યાથી કેટલા સુધી? કોઈ ટાઈમિંગ હોય?
ના, ટાઈમિંગ હોતો નથી. એ જ્યાં સુધી ચાલે ત્યાં સુધી એ કન્ટિન્યુ.
અહીંયા હાજર તમામ લોકો દ્વારા લોક સુનાવણીનો વિરોધ કરવામાં આવ્યો છે અને રદ કરવા માટે જણાવવામાં આવ્યું છે, તો શું આ લોક સુનાવણી રદ થશે?
હવે અત્યારે તો એ અધૂરી ગણાય, કારણ કે રદ થાય એવી જાહેરાત ગણા થયેલી નથી. પણ આગળ જે પ્રમાણે સિનિયર મેનેજમેન્ટ કે સિનિયર ઓફિસર ઓફિશિયલ જે છે અમને જે રીતે માર્ગદર્શન આપશે એ રીતે એનો નિર્ણય લેવામાં આવશે.
તો આગળના દિવસ
મેમ, તમારું નામ શું અને તમારો હોદ્દો શું છે?
હું ડૉક્ટર જિજ્ઞાસા ઓઝા, પ્રાદેશિક અધિકારી, અંકલેશ્વર.
આગળના દિવસોમાં બીજી લોક સુનાવણી આ મુદ્દા પર રાખવામાં આવશે ખરી?
એ તો હવે પ્રોજેક્ટ પ્રપોનન્ટ એની કઈ રીતે રજૂઆત કરે છે, આપની રજૂઆત કઈ દિશામાં થાય છે અને જે કંઈ સરકારી તંત્ર છે એને કઈ રીતે આગળ વધારે છે એના ઉપર આધારિત છે.
આજની તારીખે મેડમ શું રદ કે ગણાશે?
હું એ કહેવા માટે સક્ષમ અધિકારી નથી, કારણ કે જે અમે બે જ જણા બેઠા હતા એમાં હું જુનિયર મારી પોઝિશન છે અને હું એ વિશે ટિપ્પણી કરી શકું એમ નથી.
અ, ભાવિનભાઈ, લોકસુનાવણી વિશે શું કહેશો આજની લોકસુનાવણી?
આજની લોકસુનાવણી જે અસા ગામે ઇન્દોર ગામને આઠ લીઝો માટે કરવામાં આવી હતી, જેમાં જીપીસીબીના અધિકારી અને અધ્યક્ષ સ્થાને કલેક્ટર સાહેબ હતા, આસિસ્ટન્ટ કલેક્ટર સાહેબ હતા. તો લોકોની જે માંગણી હતી કે ગ્રામસભાના ઠરાવ અને સંવૈધાનિક અધિકારો બાબતે અને લોકોની ઉગ્ર રજૂઆતના અનુસંધાને જે રજૂઆત થઈ એના પ્રતિ ઉત્તર અધિકારીઓ દ્વારા અપાયા નહીં હતા અને લોક સુનાવણી આજે અડધી રહેલી હોય એવું અમને લાગી રહ્યું છે, કારણ કે અધિકારીઓએ કોઈ પણ જવાબ આપેલ નથી, તેમજ તેમને સ્થળ છોડીને જતા રહ્યા છે. એટલે આ લોક સુનાવણી હવે રદબાદલ ગણાય અને પૂર્ણ ગણી શકાય નહીં. આમાં સ્થાનિક લોકોની જીત થઈ છે અને પત્રકાર મિત્રોએ પણ ઘણો સાથ સહકાર આપેલો છે, એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. અને આ જેમાં જે સર્વ લોકોએ આમાં એકજૂટ રહીને મહેનત કરીને આનો સખત વિરોધ કર્યો છે કે જે સ્થાનિક લોકોને પોતાના હક અધિકાર, જેવા માત્ર આદિવાસી સમુદાય નહીં, દરેક સમુદાયના અહીંયાના સ્થાનિક લોકોને રોજગારી મળે, પ્રકૃતિનું રક્ષણ થાય, મા નર્મદાનું રક્ષણ થાય. અને આ જે સંગઠિત અહીંગાડી કાવતરા ચાલે છે, આખું ખનિજ માફિયાની ગેંગ જે કાર્યરત છે, આજે આ લીઝોની અંદર જે લીઝ ધારકોના જે લીઝ ધારકો એટલે કે પીપી જેમના નામે આ બ્લોક ચચાર બ્લોક લેવામાં આવ્યા છે, એ લોકોની પરિસ્થિતિ આપણે ચકાસવી જોઈએ. લોકો જો એની ચકાસણી કરશે તો એમની પાછળ કયા માથા છે એ પણ ખબર પડશે. તો આજે આજે લોક સુનાવણી રદ થઈ છે એ બદલ સૌનો આભાર અને આ એક ખુશીનો મોકો પણ કહેવાય કે આજે આપણે સંગઠિત થઈને આપણા સંવિધાનિક હક અને અધિકારનું રક્ષણ આપણે કરી શક્યા છે. આભાર.